જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ને પરેશભાઈ આજે આ 10:30 અહીંયા ઊભા છીએ અને હું પરેશભાઈ તમને હું એમ કહું કે આવતીકાલે ઉત્તરાયણનો તહેવાર છે, તો આ રોડ ઉપર એટલું બધું પબ્લિક છે, એટલે હવે આવતીકાલે તો જાહેર રજા છે, તો તમે ઉત્તરાયણ વિશે શું કહેવા માગો છો?
હું નિકુંજભાઈ ઉત્તરાયણ વિશે એ જ કહેવા માગું છું કે પતંગ છોકરાઓ સકાવતા હોય કે મોટા વડીલો સકાવતા હોય, આપણે એમ કહેવાનું છે કે સવારમાં જેમ બને એમ ને 10-11 વાગ્યા પછી પતંગ સગાવવાના, કારણ કે દી ઉગે ને એટલે ગમે અબોલ જીવો, અબોલ જીવો એટલે પક્ષીઓ, કબૂતર માંડો, ચકલી હોય, પોપટ હોય કે ગમે એ પક્ષીઓ હોય, એ પક્ષીઓ સવારમાં એના બચ્ચા માટે સૈન લેવા જાય.
કબૂતર ને બરાબર.
કે આપણે કેમ સવારમાં ઉઠવી એટલે આપણા બાળકો પૂછ્યા હોય તો એના માટે નાસ્તો બનાવી,
નાસ્તો બને, આપણે કામે જ આવી,
કામે જ આવી. પક્ષીઓ પોતાના બાળકો માટે સૈન લેવા જાય, સૈન લઈને આવીને પોતાના બાળકોને ખવડાવે.
બરાબર.
અને કાલે ઉત્તરાયણનો તહેવાર છે એટલે હવાર હવારમાં તો પતંગ સગતા હોય અને કોઈ પણ કબૂતર કે કોઈ પણ પક્ષીઓ જો ઘાયલ થઈ જાય અને મરી જાય તો એના બચ્ચાઓ એની વાટ જોવે કે મારી માં કઈ આવી છે.
બરાબર. હા, એનો માળો વિખાઈ જાય.
હા, એનો માળો વિખાઈ જાય. એક વાસ્તવિકતા છે કે ગમે એનો માળો વિખાઈ જાય ને એટલે એને ખબર હોય કે મારો માળો વિખાઈ ગયો. કોઈ પણ પક્ષી હોય, પક્ષીને એના બચ્ચા વાટ જોતા હોય, એમ કે મારી માં આગળ મારી હાટું સૈન લઈને આવશે, પણ આ પતંગની દોરીમાં કઈ ઘાયલ થઈ જાય અને કઈ એનું મોત આવી જાય એનું કાંઈ નક્કી ન હોય. અને માં એક બચ્ચાની વાટ જોતી કે મારા બચ્ચાને હું મૂકીને આવી છું, કાલ મકર સંક્રાંતિનો તહેવાર છે, મારા બચ્ચા કોઈ પતંગની દોરીમાં ઝપટમાં ન આવી જાય, એ એની માને ચિંતા હોય. એટલે સામે સામું એવું હોય કે માને એમ હોય કે બચ્ચાને એમ હોય કે મારી માં હજી નથી આવી, અને માને એમ હોય કે હજી હું મારા બચ્ચા પાસે જઈ નથી શકી હોય. એટલે મારે આ લોકોને એટલું જ કહેવાનું છે કે ભાઈ તમે પતંગ સગાવો તો થોડેક મોડેકથી સગાવશો.